હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો ને? હું છું priyanka rana. બાળકો નાના હોય છે ત્યારથી બાળકને પોટી ટ્રેનિંગ કેવી રીતે આપવાનું, એટલે કે બાળકને જ્યારે પેશાબ લાગી હોય કે પછી વોશરૂમ જવું હોય તો એ બાળક જાતે કરે એની ટ્રેનિંગ ક્યારથી આપવી જોઈએ અને કેવી રીતે આપવી જોઈએ. ઘણા બધા બાળકો મોટા થઈ જાય છે ત્યાર સુધી પણ બાળક બોલતું નથી ને ડાયપરની અંદર ટેવ પડી જાય છે તો ડાયપરમાં કર્યા કરતું હોય છે. તો એ હેબિટ કેવી રીતે પાડવાની, કઈ ઉંમરથી પાડવાની, એ દરેક વસ્તુ આજે આપણે આ ટોપિકની અંદર ડિસ્કસ કરીશું. વિડીયો ખૂબ જ હેલ્પફુલ થવાનો છે તો છેટ સુધી જરૂરથી જોજે અને હા, પ્લીઝ ગમે તો એને લાઇક પણ કરજો અને ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. હવે સૌથી પહેલાં આપણે વાત કરીએ કે બાળકોને પોટી ટ્રેનિંગ ક્યારથી આપવી જોઈએ. બાળક જ્યારથી સમજનું થાય ને ત્યારથી તમે બાળકોને પોટી ટ્રેનિંગ આપી શકો છો. માર્કેટની અંદર ઘણી બધી સીટ અવેલેબલ મળે છે કે બાળકને પોટી ટ્રેનિંગ માટે તમે એવી રીતે ટ્રેન કરી શકો છો. એક અલગથી જ આખી પોટી સીટ પણ મળે છે. તમે કોઈપણ માર્કેટની લોકલ શોપમાં જશો ને, જે જગ્યાએ બાળકોની વસ્તુઓ મળતી હોય ત્યાં એમ કહેશો ને કે પોટી સીટ આપો તો પણ તમે આપશો. પણ એની અંદર હું મારો પર્સનલ અનુભવ શેર કરું તો શિવાંશને મેં એની હેબિટ નહોતી પાડી, કારણ કે એ જસ્ટ એ છે ને રમકડા જેવું સમજતો હતો ને એને ગાડી ગાડી કરીને ફર્યા કરતો હતો. તો મારા માટે એ એક્સપિરિયન્સ નહોતો સારો, પરંતુ હા, તમને લોકોને જો સારું લાગતું હોય તો એ અહીંયા પ્રોડક્ટની મેં અહીંયા ઇમેજ આપી છે ને તો એ ટાઈપનું તમે લઈ શકો છો. તો બાળક જ્યારથી બેસતો થાય ને, મીન્સ કે સાત આઠ મહિનાનું થઈ જાય ત્યારથી બેસતું થઈ જાય, તો ત્યારથી પછી એને જ્યારે પણ પીપી લાગતી હોય કે પછી છીછી લાગતી હોય તો એ વખતે એને એ સીટની અંદર બેસાડીને કરાવશો ને તો આગળ જતાં તકલીફ નહીં થાય ને બાળકને એ ટ્રેનિંગ થઈ જશે કે આવી રીતે મારે કરવાની છે. બીજી વસ્તુ એ, તમારે એ ના કરવું હોય તો બીજી વસ્તુ શું કરી શકો? ડાયપર્સ અત્યારે દરેક લોકો પહેરાવતા જ હોય છે, પરંતુ ડાયપર સિવાય પણ જ્યારે પણ બાળકને છે ને ફક્ત રાતના સમયે ડાયપરની આદત પાડો. બાળક એક વર્ષનું છે ત્યાર સુધી ડાયપર પહેરાવો એ બરોબર છે. એના પછી જ્યારે પણ બહાર જવાનું હોય ને કરાવો, તમે ડાયપર પહેરાવો તો બરોબર છે, અધરવાઇઝ ડાયપરની હેબિટ છોડાવી દો. તો જ્યારે પણ તમે લોકો યાદ રાખો કે બે કલાકે એને સુસુ કરવા માટે લઈ જવાનું છે કે પછી સવાર પડે છે ત્યારે એને પોટી લાગતી હોય છે તો એ વખતે એને પોટી ટ્રેનિંગ કરાવો. એની અંદર હું મારો પર્સનલ એક્સપિરિયન્સ શેર કરું તો શિવાંશને મેં કેવી રીતે હેબિટ પાડી હતી. શિવાંશને દોઢ બે વર્ષ સુધી, દોઢ વર્ષ જેવું કદાચ મેં ડાયપર પહેરાવ્યું હશે, એના પછી ડાયપરની હેબિટ છોડાવી દીધી હતી. જ્યારે પણ એને વોશરૂમ લાગે ને ત્યારે એની સામેથી જ કહેતો હતો કે છીછી લાગી છે, તો આવી રીતે અમે એને વોશરૂમમાં લઈ જતા હતા ને એને ઇન્ડિયન સ્ટાઇલની અંદર જ નીચે બેસાડીને જ એને વોશરૂમ કરાવતા હતા. જે પણ વેસ્ટર્ન સ્ટાઇલનું વોશરૂમ હોય ને એની ઉપર પણ એ અત્યારે પણ પાંચ વર્ષનો થશે ને તો પણ એને અત્યારે પણ વેસ્ટર્ન સ્ટાઇલનું જે પણ વોશરૂમ છે ને એની ઉપર પણ એ ચઢીને જ બેસે છે. તો એનાથી કેવું, એનું પેટ દબાય છે. ઇન્ડિયન સ્ટાઇલની અંદર જો વોશરૂમની અંદર હેબિટ પડશે તો બાળકને પેટ સાફ થવાની ખૂબ જ સારી એવી હેબિટ પડી જશે, કારણ કે પ્રેશર આવે છે ને એના લીધે બાળકનું પેટ સાફ થઈ જતું હોય છે. તો મારો એક્સપિરિયન્સ એ જ રહ્યો છે કે બાળકોને જ્યારે પણ વોશરૂમની હેબિટ પાડો ત્યારે ઇન્ડિયન સ્ટાઇલની અંદર જ બેસાડતા શીખવાડો. એની જોડે જોડે આપણે પણ એની સામે બેસો એ ટાઈપનું કે જો તારે આવી રીતે બેસવાનું છે. એ વખતે જો બાળક ભાગી જતું હોય કે એવું કશું કરતું હોય ને તો એને વાતોની અંદર ઉલઝાઈને રાખો. મેં શું કર્યું હતું એ હું તમને કહું. અમારા ત્યાં જે વોશરૂમ છે ને એની જે પણ ડોર હોય ને એની ઉપર મેં છે ને એનિમલ્સ અને બર્ડ્સના જે પેલા ચાર્ટ્સ આવે ને એ લગાવી દીધા હતા ને ડોર અંદરની સાઈડે ઓપન થતો હતો. તો શિવાંશ જ્યારે પણ વોશરૂમ કરવા માટે બેસે ને તો એનું હંમેશા ના જ હોય કે ના, મારે નથી જવું. તો જ્યારથી એને અઢી વર્ષે જ્યારે અમે સમર કેમ્પમાં મૂક્યો તો એને સ્કૂલમાં મૂકવાનો હતો ત્રણ વર્ષ પછી, તો એક મહિના માટે જ્યારે સમર કેમ્પમાં મૂકવાનો હતો ત્યારથી મેં એને હેબિટ પાડી હતી કે સવારે ઉઠે ને એની સાથે જ પાણી પીવડાવવાનું, થોડુંક રમાડવાનું, જમ્પિંગ કરે, આમથી આમ ભાગાદોડી કરે, પછી એને કમ્પલસરી વોશરૂમમાં બેસાડી જ દઉં. લાગે કે ના લાગે તારે બેસવાનું છે. અત્યારે પણ એની આ જ હેબિટ છે, સવારે સ્કૂલે જતાં પહેલાં વોશરૂમની અંદર બેસાડી જ દેવાનો, તો સવારે પેટ સાફ થઈ જાય. સવારે જ ઉઠીને એ વોશરૂમની અંદર બેસી જાય ને એ વખતે એ ના પાડે ને તો જે પણ બર્ડ્સ છે, એનિમલ્સ છે ને એ બધું જોયા કરતો હતો ને એના નામ બોલ્યા કરતો હતો, તો એનું ધ્યાન થોડુંક ત્યાં રહેતો હતો, તો એ ભાગવાની વાત નહોતો કરતો ને એ રીતે એને વોશરૂમની હેબિટ પડી ગઈ. તો બાળકોને, જે પણ બાળકોને વોશરૂમ થઈ જાય છે અંદર કે અંદર છીછી થઈ જાય છે કે પીપી થઈ જાય છે, તો એ લોકોનું ધ્યાન જસ્ટ તમારે જ રાખવાનું છે કે બાળકનું તમે ટાઈમ ટેબલ જુઓ કે બાળકને બે કલાક પછી પીપી લાગે છે તો એની થવાની રાહ ના જુઓ, તમે જાતે જ એને વોશરૂમમાં લઈ જાઓ ને ત્યાં એને કરાવડાવી દો. તો આ રીતે એને ખબર પડશે કે મારે જવાની છે ને જાતે કરવાનું છે. ને બાળકને થોડુંક સમજાવો કે આ એક ગંદી વસ્તુ કહેવાય, અહીંયા ના કરાય, આપણે ઘરની અંદર રહેવાનું છે, આપણે વોશરૂમની અંદર જઈને પીપી કરવાની હોય છે, મમ્મી ક્યાં જાય છે, પપ્પા ક્યાં જાય છે, એવી રીતે હવે તું મોટો થઈ ગયો છે કે મોટી થઈ ગઈ છે તો તારે પણ આ રીતે કરવાનું. થોડુંક બાળક જોડે ઇન્ટરેક્શન કરશો, વાતો કરશો ને તો બાળક સમજે છે. બધા એમ કહેશે કે આટલું નાનું બાળક કેવી રીતે સમજે? બાળક છે ને બધું જ સમજતું હોય છે, જસ્ટ એને સમજાવતા આવડવું જોઈએ. બાળકને બાળકની રીતે સમજાવી શકો છો તો સમજાવો, બાળક બધી જ રીતે તમને સપોર્ટ કરશે ને બાળકને વાર લાગશે, થોડોક સમય આપો. એવું નહીં કે આપણે છે ને બધું બહુ જ ટાઈમ ઉપર જોઈએ કે ના, તને આ બે દિવસમાં શીખી જવાનું છે, ત્રણ દિવસ, એવું નહીં હોય. બાળક પણ થોડોક સમય લેશે. તો આની અંદર કંઈ કરતાં કંઈ એક્સ્ટ્રા ટ્રેનિંગ આપવા જેવું કંઈ હોતું નથી. અને ખાસ કરીને જસ્ટ એ ધ્યાન રાખવાનું કે બાળકને જ્યારે પણ વોશરૂમ કરતા માટે શીખવાડો તો ઇન્ડિયન સ્ટાઇલની અંદર બેસાડીને શીખવાડો તો એનાથી પેટ સાફ થવાની બહુ જ સારું પડે છે. અને હા, વેસ્ટર્ન સ્ટાઇલનું વોશરૂમ હોય તો એના માટે પણ ઉપર સીટ લગાવવાની પણ નાની મળતી હોય છે, તો જો એ પણ પરચેસ કરવી હોય તો લોકલ શોપમાંથી મળી રહેતી હોય છે, તો એ પણ તમે કરી શકો છો. આના માટેના કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટ કરીને પૂછી શકો છો, હું જવાબ આપવાનો ટ્રાય કરીશ. નવા ટોપિક સાથે ફરીથી મળીશું. Bye bye.